Hello everyone, welcome to YouTube channel M V learning point. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ છવ્વીસ નવેમ્બર રિલેટેડ ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સના ક્વેશ્ચન. ઓકે, તો એની પહેલાં જે મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરી બાજુમાં આ રીતે બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. ઓકે, તો સ્ટાર્ટ કરશું આપણે આજના રિલેટેડ ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સના ક્વેશ્ચન. તો મિત્રો, આજે તારીખ છે છવ્વીસ નવેમ્બર બે હજાર વીસ. તો એના રિલેટેડ જે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બનશે તો એના વિશે આપણે બધી ડિસ્કશન કરીશું. પહેલો ક્વેશ્ચન છે કે તાજેતરમાં મહિલાઓ વિરોધ થનાર જે હિંસા થાય છે મહિલાઓ વિરોધી, તો એમના માટેનો આંતરરાષ્ટ્રીય સંયુક્ત રાષ્ટ્ર દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો છે? તો એ તાજેતરમાં જ ઉજવવામાં આવ્યો છે પચીસમી નવેમ્બરના રોજ. ઓકે, તો પચીસમી નવેમ્બરના રોજ યુનાઇટેડ નેશન્સ, યાદ રાખજો, United Nation Day of Elimination of Violence Against Women એટલે શું? તો મહિલાઓ અને જે બાળક છોકરીઓ છે તો એમની ઉપર જે હિંસા થાય છે તો એમના વિરોધમાં જે આંતરરાષ્ટ્રીય સંયુક્ત રાષ્ટ્ર દિવસ છે એ ઉજવવામાં આવે છે. તો આ પણ તમે યાદ રાખી શકો છો. બીજી વાત કરીએ તો જે સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુનાઇટેડ નેશન મહાસભા દ્વારા સત્તરમી ડિસેમ્બર, યાદ રાખજો, સત્તરમી ડિસેમ્બર ઓગણીસો ને નવ્વાણુંના રોજ એક સંકલ્પ પ્રસ્તાવ દ્વારા વિશ્વમાં મહિલાઓ વિરોધી જે કોઈ પણ હિંસા થાય છે તો એને નાબૂદ કરવા માટે આજે આંતરરાષ્ટ્રીય સંયુક્ત રાષ્ટ્ર દિવસ ઉજવવામાં આવે છે દર વર્ષે પચીસમી નવેમ્બરના રોજ. ઓકે, તો આ તમારે યાદ રાખવાનું છે કે મહિલાઓ વિરોધી જે હિંસા થાય છે એને અહીંયા યાદ રાખજો, અહીંયા લખતા ભૂલાઈ ગયું છે, હિંસા નાબૂદી માટેનો દિવસ, બરાબર, મહિલાઓ વિરોધી, તો આ યાદ રાખવાનું છે. ફક્ત આપણે યુનાઇટેડ નેશનની વાત કરીએ તો સંયુક્ત રાષ્ટ્ર દિવસ ઉજવાય છે દર વર્ષે ચોવીસમી ઓક્ટોબરના રોજ, પરંતુ જો મહિલાઓ વિરોધી હિંસા થાય એને નાબૂદ કરવા માટેનો સંયુક્ત રાષ્ટ્ર દિવસ તો એ પચીસમી નવેમ્બર. ફક્ત યુનાઇટેડ નેશન ડે એટલે કે સંયુક્ત રાષ્ટ્ર દિવસ પૂછવામાં આવે તો એ ઉજવાય છે ચોવીસમી ઓક્ટોબરના રોજ. અને ચોવીસમી ઓક્ટોબરના રોજ એક બીજો દિવસ પણ ઉજવાયો છે, વર્લ્ડ પોલિયો દિવસ. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, હવે અહીંયાથી આપણે અધર ઓપ્શન વિશે ડિસ્કશન કરી લઈએ. તો તાજેતરમાં જ એકવીસમી નવેમ્બરના રોજ વિશ્વ મત્સ્ય દિવસ એટલે કે વર્લ્ડ ફિશરીઝ ડે ઉજવવામાં આવ્યો છે. બીજો એક દિવસ પણ ઉજવાયો છે વર્લ્ડ ટેલિવિઝન ડે અને વિશ્વ દૂરદર્શન દિવસ. તો આ ત્રણેય દિવસ ઉજવાયા છે એકવીસમી નવેમ્બરના રોજ. ઓકે, વીસમી નવેમ્બરની વાત કરીએ તો વિશ્વ બાળ દિવસ એટલે કે વર્લ્ડ ચિલ્ડ્રન્સ ડે જે છે એ ઉજવાયો છે વીસમી નવેમ્બરના રોજ. આ તો ઉજવાયો છે વર્લ્ડ ચિલ્ડ્રન્સ ડે, પરંતુ જો તમને નેશનલ ચિલ્ડ્રન્સ ડે પૂછવામાં આવે, નેશનલ એટલે ભારત લેવલે ઉજવાય અને વર્લ્ડ એટલે આંતરરાષ્ટ્રીય સ્તરે એટલે કે વિશ્વ લેવલે ઉજવાય, બરાબર. તો વિશ્વ લેવલે વીસમી નવેમ્બરના રોજ વર્લ્ડ ચિલ્ડ્રન્સ ડે એટલે કે વિશ્વ બાળ દિવસ ઉજવાય છે. જ્યારે રાષ્ટ્રીય બાળ દિવસ ઉજવાય છે દર વર્ષે ચૌદમી નવેમ્બરના રોજ. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, ઓગણીસમી નવેમ્બરના રોજ વિશ્વ શૌચાલય દિવસ એટલે કે વર્લ્ડ ટોયલેટ ડે જે છે એ ઉજવાયો છે. એની સાથે જ એક બીજો દિવસ પણ ઉજવાયો છે, ઇન્ટરનેશનલ મેન્સ ડે એટલે કે આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ, ઓગણીસમી નવેમ્બરના રોજ. તો આ છે ઇન્ટરનેશનલ મેન્સ ડે. તો આપણે ઇન્ટરનેશનલ વુમન ડેની વાત કરીએ તો ઇન્ટરનેશનલ વુમન્સ ડે દર વર્ષે ક્યારે ઉજવાય છે? આઠમી માર્ચના રોજ. તો આ પણ તમે યાદ રાખી શકો છો. તો આવી રીતે ઇમ્પોર્ટન્ટ ડેના ક્વેશ્ચન પણ તમે ઇઝીલી અહીંયાથી કવર કરી શકો છો. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ કે તાજેતરમાં પૂર્વોત્તરનું પ્રથમ ગાય હોસ્પિટલનું ઉદ્ઘાટન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? તો યાદ રાખજો, અહીંયા શબ્દ મેં લીધો છે પૂર્વોત્તર. ઓકે, તો એનું જે પ્રથમ ગાય હોસ્પિટલ છે એ તાજેતરમાં જ આસામ ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આસામમાં જે દિબ્રુગઢ આવેલું છે, દિબ્રુગઢ શહેર, તો આ શહેરમાં પ્રથમ ગાય હોસ્પિટલનું ઉદ્ઘાટન કરી દેવામાં આવ્યું છે. આનું નામ શું છે ગાય હોસ્પિટલનું? તો નામ છે સુરભી આરોગ્યશાળા હેલ્થ હોસ્પિટલ. ઓકે, જે શ્રી ગોપાલ ગૌશાળા દ્વારા નિર્માણ કરવામાં આવી છે. તો આ પણ તમે યાદ રાખી શકો છો. અને આ જે ગાય હોસ્પિટલ છે એ ટોટલ ત્રીસ કિલોમીટર જેટલા એરિયામાં તમને જોવા મળશે. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે ત્રીસ કિલોમીટર જેટલા એરિયાની અંદર આ ગાય હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે અને એનું જ ઉદ્ઘાટન થઈ ગયું છે આસામમાં. ઓકે, તો હવે અહીંયાથી શું યાદ રાખવાનું છે? તો કે આ જે ગાય હોસ્પિટલ છે એની અંદર અત્યારે ટોટલ ત્રણસો ને અડસઠ જેટલી ગાયો છે અને ધીમે ધીમે વધતી જશે. ઓકે, તો હવે આપણે આસામ વિશે ઇમ્પોર્ટન્ટ ડિસ્કશન કરી લઈએ. તો આસામની કેપિટલ શું છે? તો કેપિટલ છે દિસપુર. ઓકે, અને મુખ્યમંત્રી કોણ છે? તો એ છે સર્વાનંદ સોનોવાલ. રાજ્યપાલ છે પ્રોફેસર જગદીશ મુખી અથવા તો જગદીશ મુખી. ઓકે, હવે આસામના તમે ઇમ્પોર્ટન્ટ લોકનૃત્ય યાદ રાખી શકો છો જે એક્ઝામનો પાર્ટ બની શકે છે. એક તો છે બિહુ, અને તમને ખ્યાલ હોય તો તાજેતરમાં જ એક કટી બિહુ નામનો તહેવાર આસામની અંદર સેલિબ્રેટ કરવામાં આવ્યો હતો. ઓકે, આ જે બિહુ છે એટલે કે આ બિહુ શું બતાવે છે? તો આ ખેતીને લગતો તહેવાર છે. ઓકે, કૃષિ આધારિત તહેવાર છે. અને બિહુના ત્રણ ટાઈપ્સ છે, ત્રણ પ્રકારના બિહુ ઉજવવામાં આવે છે. તહેવાર નામ નામ છે બિહુ. ઓકે, તો એમાંથી કટી બિહુ તાજેતરમાં જ ઉજવવામાં આવ્યો છે આસામની અંદર. તો આ પણ તમે યાદ રાખી શકો છો. બીજું વાત કરીએ તો એક છે બગરુમ્બા, બીજું છે ભોરતાલ અને એક છે ઝુમુર લોકનૃત્ય. તો આટલા નૃત્ય તમે આસામ રિલેટેડ યાદ રાખી શકો. બીજી વાત કરીએ તો જે લોકસેવા આયોગની પરીક્ષા છે, બરાબર, તો આ લોકસેવા આયોગની પરીક્ષામાં ટ્રાન્સજેન્ડરનો સમાવેશ કરનાર એકમાત્ર ભારતનું પ્રથમ રાજ્ય બની ગયું છે આસામ. આ જે લોકસેવા આયોગની પરીક્ષા હતી એમાં અત્યાર સુધી ફક્ત બે જ ઓપ્શન હતા, મેલ અને ફિમેલ.
પરંતુ હવે પછી ટ્રાન્સજેન્ડરનો પણ ઓપ્શન આપવામાં આવશે અને ટ્રાન્સજેન્ડર પણ આની એક્ઝામ આપી શકશે. અને આવી એક્ઝામ અપાવનાર ભારતનું પ્રથમ રાજ્ય બની ગયું છે આસામ. તો આ પણ તમે યાદ રાખી શકો છો. બીજી વાત કરીએ તો જે સૌથી ફેમસ કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલો છે એ ક્યાં આવેલો છે? આસામની અંદર. ઘણી વખત એક્ઝામનો પાર્ટ બની ચૂક્યું છે. શેના માટે ફેમસ છે? તો જે એક સિંગી ગેંડા છે, બરાબર, તો આ એક સિંગી ગેંડા માટે ફેમસ છે આ જે કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન જે આસામમાં આવેલું છે. ઓકે, હવે અહીંયાથી આપણે અધર ઓપ્શનને ડિસ્કશન કરી લઈએ. પ્રથમની વાત થાય છે તો બરાબર, અહીંયા મેં કીધું છે પૂર્વોત્તરનું પ્રથમ ગાય હોસ્પિટલ, તો એ છે આસામમાં. ઓકે, અને ઉત્તરાખંડના નૈનીતાલમાં, યાદ રાખજો, ઉત્તરાખંડના નૈનીતાલના જિલ્લામાં તાજેતરમાં જ ભારતનો પ્રથમ જે મોસ પાર્ક છે એ સ્થાપિત કરવામાં આવ્યો છે. ઓકે, ગુજરાતની વાત કરીએ તો થોડા સમય પહેલાં જ ગુજરાતનું એક શહેર છે અમદાવાદ, તો ગુજરાતના અમદાવાદ શહેરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ ભારતનું સૌથી મોટું જે હાર્ટ હોસ્પિટલ છે, હાર્ટ એટલે હૃદય, ઓકે, તો હૃદય હોસ્પિટલનું ઉદ્ઘાટન પણ કરી દીધું છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો ગાયના સંરક્ષણ માટે, ગાયની વાત થાય છે એટલા માટે મધ્યપ્રદેશ ઓપ્શનમાં લીધેલ છે મેં, કરંટની જ વાત છે કે ગાયના સંરક્ષણ માટે હોસ્પિટલ સોરી ગાયના સંરક્ષણ માટે સૌથી જે એની રચના કરી છે એક કેબિનેટની, કોણે? મધ્યપ્રદેશે ગૌ કેબિનેટની રચના કરી છે. શેના માટે? તો કે ગાયના સંરક્ષણ માટે. ઓકે, તો આ પણ તમે યાદ રાખી શકો છો. અને ભારતનું પ્રથમ ગાય અભયારણ્ય પણ ક્યાં આવેલું છે? તો મધ્યપ્રદેશનો એક જિલ્લો છે જેનું નામ છે આગર માલવા. ઓકે, તો આગર માલવા જિલ્લામાં ભારતનું પ્રથમ કામધેનુ ગૌ અભયારણ્ય આવેલું છે. તો આ પણ તમે યાદ રાખી શકો છો. અને તાજેતરમાં જ મધ્યપ્રદેશ ગવર્મેન્ટે ગાયો પર ટેક્સ લેવાની પણ શરૂઆત કરી દીધી છે. શું કામ ગાયો પર ટેક્સ લેવાની શરૂઆત કરી છે? તો કે ગાયોના સંરક્ષણ માટે જે રચના કરવા માંગે છે તો એમના માટે ફંડ ભેગો કરવા માટે, એટલે કે પૈસા ભેગા કરવા માટે આ પ્રકારનો ટેક્સ, એટલે કે ગાય પરનો ટેક્સ લેવાનું શરૂ કર્યું છે મધ્યપ્રદેશ ગવર્મેન્ટે. તો અહીંયાથી તમે આટલી વસ્તુ યાદ રાખી શકો છો. ઓકે, ગાય રિલેટેડ. હવે આપણે અહીંયાથી વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચનની. તો નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં જ કયા દેશે ઐતિહાસિક ચાંગ ઈ મિશન લોન્ચ કર્યું છે? તો એ તાજેતરમાં જ લોન્ચ કર્યું છે ચીન દેશે. ઓકે, અને આ જે ચીન દેશ છે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ છે ચાંગ ઈ, યાદ રાખજો મિશનનું નામ ચાંગ ઈ ફાઇવ મિશન. હવે આ મિશન શું છે? તો આ જે મિશન છે એ ચીને મોકલ્યું છે તાજેતરમાં જ. શું કામ મોકલ્યું છે? તો આને એક ચંદ્ર મિશન પણ કહી શકાય એક પ્રકારનું. તો કે ચાંગ ઈ ફાઇવ મિશન, જેને ચંદ્ર મિશન પણ કહી શકાય, એટલે કે ચંદ્ર પરના જે સેમ્પલ છે, એટલે કે નમૂનાઓ ભેગા કરવા માટે, ચંદ્ર પરથી અલગ અલગ સ્થળના નમૂનાઓ ભેગા કરવા માટે ચાંગ ઈ ફાઇવ નામનું જે મિશન છે એ મોકલ્યું છે. ચંદ્ર મિશન કોણે મોકલ્યું છે? તો ચીન દેશે. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, આ પ્રકારનું મિશન તમે જોઈ શકો છો આની અંદરથી. ઓકે, હવે આપણે વધુ વાતો કરીએ તો એનો ઉદ્દેશ્ય શું છે આ મિશનનો? તો કે જે ચંદ્ર ઉપરથી નમૂનાઓ ભેગા કરશે અલગ અલગ સ્થળના, તો એનું જે વિશ્લેષણ ડેટા તેમજ ચંદ્રના નમૂનાઓના વ્યવસ્થિત અને લાંબા ગાળાના પ્રયોગશાળા વિશ્લેષણ મેળવવાનું એનું લક્ષ્ય છે. ઓકે, એટલે શું ટૂંકમાં યાદ શું રાખવાનું? તો કે અલગ અલગ ડેટા ભેગા કરી અને તેમાંથી પ્રયોગશાળા વિશ્લેષણ, એટલે કે અલગ અલગ ડેટા ભેગા કરીને એમાંથી તમે અલગ અલગ વસ્તુ વિશે જાણકારી મેળવી શકો. ઓકે, બીજી વાત કરીએ તો અત્યાર સુધીમાં ચાલીસથી વધુ વર્ષોમાં ચંદ્ર નમૂનાઓ ભેગા કરવા માટેનું પહેલું મિશન ગણી શકાય ચાંગ ઈ મિશન, જે ચીને લોન્ચ કર્યું છે, એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. અત્યાર સુધી આ જે મિશન છે એનું સફળ પરીક્ષણ બે જ જગ્યાએથી થયું છે. એક તો છે અમેરિકા અને બીજું છે સોવિયત યુનિયન, એટલે કે સોવિયત સંઘ, બરાબર. તો આ બે જ દેશોના જે છે આ મિશન સફળ થયું છે, તો એ પણ તમે યાદ રાખી શકો છો. અને લાસ્ટ ટાઈમ એટલે કે છેલ્લું મિશન, જે ચંદ્રના નમૂનાઓ ભેગા કરવા માટેનું છેલ્લું મિશન કોના દ્વારા અને ક્યારે મોકલાયું હતું? તો ઓગણીસો ને છોતેરમાં જે સોવિયત યુનિયન એટલે કે સોવિયત સંઘ છે એમના દ્વારા ઓગણીસો ને છોતેરમાં આ જે ચંદ્ર નમૂનાઓ ભેગા કરવા માટેનું મિશન મોકલવામાં આવ્યું હતું, જેનું નામ છે લુના ટ્વેન્ટી ફોર મિશન. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, હવે અહીંયાથી આપણે ચીન જવાબ આવે છે તો ચીન વિશે ડિસ્કશન કરીએ તો ચીનની કેપિટલ છે બેઇજિંગ. હવે ચીન રિલેટેડ એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન યાદ રાખવાનો છે કે ચીનના જે તિબેટ શહેર આવેલું છે, તો આ તિબેટમાં દુનિયાની સૌથી મોટું ક્લાઉડ કોમ્પ્યુટિંગ સેન્ટર જે છે એ બનાવવામાં આવશે તિબેટમાં. તો ક્લાઉડ કોમ્પ્યુટિંગ શું છે એના વિશે આપણે ઓલરેડી ડેઇલી કરંટના વિડીયોમાં ડિસ્કશન કરેલી છે. ઓકે, તો આ તમારે યાદ રાખવાનું છે ચીન રિલેટેડ આટલી વસ્તુ. ઓકે, ચીનની કેપિટલ છે બેઇજિંગ, કરન્સી છે રેઇન મિનબી અને પ્રેઝન્ટ ટાઈમના પ્રેસિડેન્ટ કોણ છે? તો ઝી જિનપિંગ. તો આ પણ તમે યાદ રાખી શકો છો ચીન વિશે. અધર ઓપ્શન વિશે ડિસ્કશન કરીએ તો સ્કોટલેન્ડ છે, એમણે તાજેતરમાં જ જે ભારતની પ્રથમ, યાદ રાખજો, ભારતની પ્રથમ હાઇડ્રોજનથી સંચાલિત હોય એવી ડબલ ડેકર બસ જે છે એનું સફળ પરીક્ષણ કરી દીધું છે, એટલે કે લોન્ચ કરી છે. ઓકે, તો આ પણ તમે યાદ રાખી શકો છો. અહીંયા યાદ રાખજો મિત્રો, હાઇડ્રોજનથી સંચાલિત ડબલ ડેકર બસ તો એ લોન્ચ કરી છે સ્કોટલેન્ડ દેશે, પરંતુ હાઇડ્રોજનથી સંચાલિત પ્રથમ ટ્રેન તો એ લોન્ચ કરી છે જર્મની દેશે. તો આટલું તમે યાદ રાખી શકો છો. ઓકે, અમેરિકાની વાત કરીએ તો સ્પેસ કમાન્ડ લોન્ચ કરનાર વિશ્વનો પ્રથમ દેશ બની ગયો છે અમેરિકા. અને આ જે સ્પેસ કમાન્ડ લોન્ચ કર્યું છે એનું નામ શું છે? તો એનું નામ છે સ્પેસ કોમ. ઓકે, તો આ લોન્ચ કરનાર પ્રથમ દેશ છે અમેરિકા. સ્પેસ કમાન્ડ તો કે જે જળવાયુ, થલ, જળ જળસેના, વાયુસેના અને થલસેના એના જેવું જ હોય છે સ્પેસ કમાન્ડ, અને એનું નામ છે સ્પેસ કોમ, જે લોન્ચ કરનાર વિશ્વનો પ્રથમ દેશ અમેરિકા છે. જાપાનની વાત કરીએ તો દુનિયાની સૌથી ઝડપી બુલેટ ટ્રેન, ઓકે, જેનું નામ શું છે? આલ્ફા એક્સ, બરાબર. તો આ આલ્ફા એક્સનું સફળ સફળ જે ટ્રાયલ છે એ કર્યું છે જાપાન દેશે અને એની શરૂઆત બે હજાર ત્રીસથી કરવામાં આવશે, એટલે કે ચલાવવામાં આવશે એને. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ, તાજેતરમાં ઇન્ટરનેશનલ એમ્મી પુરસ્કાર બે હજાર વીસ જે છે એ કોણે જીત્યો છે? ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે મિત્રો. તો એ જીત્યો છે દિલ્હી ક્રાઇમ. હવે અહીંયાથી આપણે થોડું સમજી લઈએ કે આ જે ઇન્ટરનેશનલ એમ્મી પુરસ્કાર બે હજાર વીસ જે છે એ જીતનાર ભારતની પ્રથમ વેબ સિરીઝ છે, જેનું નામ છે દિલ્હી ક્રાઇમ. ઓકે, જે શેની ઉપર જોવા મળે છે? અમુક લોકો જોતા પણ હશે, તમે સાંભળ્યું હશે નેટફ્લિક્સ, બરાબર. તો આ જે નેટફ્લિક્સ છે એની ઉપર આવે છે આ web series Delhi crime. Okay, અને આ જ દિલ્હી ક્રાઇમે કઈ કેટેગરીમાં? તો કે બેસ્ટ ડ્રામા, બરાબર, બેસ્ટ ડ્રામા સિરીઝની અંદર આ એવોર્ડ જીત્યો છે. અલગ અલગ કેટેગરીમાં એવોર્ડ અપાય છે એમ્મી પુરસ્કાર, અને આ જે એમ્મી પુરસ્કાર છે, ઇન્ટરનેશનલ એમ્મી પુરસ્કાર જીતનાર પ્રથમ ભારતીય આ જે વેબ સિરીઝ બની ગઈ છે દિલ્હી ક્રાઇમ, એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, કારણ કે અત્યાર સુધી પહેલી વખત કોઈ વેબ સિરીઝ છે કે જેમણે આ એવોર્ડ પ્રાપ્ત કર્યો છે, એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે. અને નેટફ્લિક્સ પર જોવા મળે છે આ વેબ સિરીઝ. ઓકે, તો આ જે છે અડતાલીસમો આંતરરાષ્ટ્રીય એમ્મી પુરસ્કાર જે છે એ જીતી લીધો છે દિલ્હી ક્રાઇમે. તો આટલું તમે યાદ રાખી શકો છો. શેના માટે, કઈ કેટેગરીમાં? તો કે બેસ્ટ ડ્રામા સિરીઝ માટે. ઓકે, અને આ એવોર્ડ મેળવનાર ભારતની પ્રથમ વેબ સિરીઝ પણ બની ગઈ છે દિલ્હી ક્રાઇમ. તો આના વિશે વાત કરીએ દિલ્હી ક્રાઇમની, તો દિલ્હી ક્રાઇમના ડાયરેક્ટર અને રાઇટર કોણ છે આ વેબ સિરીઝના? તો એ છે રીચી મહેતા. ઓકે, એમના ડાયરેક્ટર અને કોણ છે? રાઇટર, રાઈટ. બીજી વાત કરીએ તો દિલ્હી ક્રાઇમમાં બોલિવૂડ એક્ટ્રેસ એક્ટ્રેસ તરીકે કોણ વર્ક કરી રહ્યું છે? તો એ છે શેફાલી શાહ. ઓકે, તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું જે એનું થંબનેલ છે, તમે આ જોઈ શકો છો દિલ્હી ક્રાઇમ આ જે વેબ સિરીઝ છે જે નેટફ્લિક્સ પર જોવા મળશે. એમણે તાજેતરમાં અડતાલીસમો આંતરરાષ્ટ્રીય એમ્મી પુરસ્કાર જે છે એ જીતી લીધો છે. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ તાજેતરમાં વાઘની વસ્તી બમણી કરવા બદલ કયા ટાઈગર રિઝર્વે આંતરરાષ્ટ્રીય પુરસ્કાર જીત્યો છે? તો એ તાજેતરમાં જ જીતી લીધો છે પીલીભીત ટાઈગર રિઝર્વ. હવે આ પીલીભીત ટાઈગર રિઝર્વ જે છે એ ક્યાં આવેલો છે? તો ઉત્તર પ્રદેશમાં. ઓકે, તો પીલીભીત ટાઈગર રિઝર્વ તમે આ જોઈ શકો છો, આ છે પીલીભીત ટાઈગર રિઝર્વ જે ઉત્તર પ્રદેશમાં આવેલો છે. તો ઉત્તર પ્રદેશ વન વિભાગમાં વાઘોની સંખ્યા બમણી કરવાનો જે દસ વર્ષનો લક્ષ્યાંક હતું, ઓકે, એને માત્ર ચાર વર્ષમાં મેળવવા માટે પ્રથમ આંતરરાષ્ટ્રીય પુરસ્કાર આપવામાં આવ્યો છે યુપી ગવર્મેન્ટને, જે પીલીભીત ટાઈગર રિઝર્વ માટેનો. ઓકે, તો આ જે પુરસ્કાર આપવામાં આવ્યો છે એનું નામ છે ટી એક્સ ટી આંતરરાષ્ટ્રીય પુરસ્કાર. ટી એક્સ ટુ એટલે શું? તો ટી એક્સ ટુ એટલે કે ટાઈગર ટાઈમ્સ ટુ, એટલે કે વાઘોની સંખ્યા બમણી કરવી. ઓકે, તો એના જ માટે આ એવોર્ડ આપવામાં આવ્યો છે પીલીભીત ટાઈગર રિઝર્વને. અને આ એવોર્ડ કોણે લીધો છે?
તો અહીંયાથી એ પણ હું તમને કહી દઉં કે જે યુએનડીપી છે, એટલે કે યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ જે છે, એમના દ્વારા એમના જે જૈવ વિવિધતાના પ્રમુખ છે જેનું નામ છે ભિંડોરી પેક્સ્ટન. ઓકે, શું નામ છે? ભિંડોરી પેક્સ્ટન. એમના દ્વારા જે ઉત્તર પ્રદેશના પ્રમુખ મુખ્ય સંરક્ષક જેમનું નામ છે સુનિલ પાંડે, તો એમને આ એવોર્ડ આપવામાં આવ્યો છે પીલીભીત ટાઈગર રિઝર્વ માટેનો, વાઘોની સંખ્યા બમણી કરવા બદલ. તો આ પણ તમે યાદ રાખી શકો છો. જો વાઘોની સંખ્યા બમણી કરવાનું લક્ષ્ય દસ વર્ષનું હતું, માત્ર ચાર જ વર્ષમાં એમણે કમ્પ્લીટ કરી દીધું છે. ઓકે, એટલા માટે આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. બીજી વાત કરીએ તો આ જે પીલીભીત ટાઈગર રિઝર્વ છે ત્યાં આગળ બે હજાર ચૌદમાં ટોટલ પચીસ વાઘ હતા અને જે બે હજાર અઢારમાં વધીને ટોટલ પાસઠ થઈ ગયા છે, બરાબર. તો આ તમે યાદ રાખી શકો છો. હવે ઓપ્શનમાં અહીંયાથી થોડાક બીજા લીધા છે ટાઈગર રિઝર્વ, તો એના વિશે આપણે ડિસ્કશન કરી લઈએ. તો જે પન્ના ટાઈગર રિઝર્વ છે એ ક્યાં આવેલો છે? તો મધ્યપ્રદેશના છતરપુર ખાતે આવેલ છે. ઓકે, તમારે રાજ્યનું નામ યાદ રાખવાનું છે. અને આ જ પન્ના ટાઈગર રિઝર્વને થોડા સમય પહેલાં જ યુનેસ્કોએ, યાદ રાખજો મિત્રો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, યુનેસ્કો દ્વારા જે મેન એન્ડ બાયોસ્ફિયર પ્રોગ્રામ લાવવામાં આવ્યો હતો તો એમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ભારતનો એકમાત્ર ટાઈગર રિઝર્વ જે મધ્યપ્રદેશમાં આવેલો છે, પન્ના ટાઈગર રિઝર્વ. ઓકે, તો આ જે યુનેસ્કો દ્વારા મેન એન્ડ બાયોસ્ફિયર પ્રોગ્રામ હતો એમાં ટોટલ ત્રણ ટાઈગર રિઝર્વને સ્થાન મળ્યું છે. એમાંથી બે તો છે માલદીવ દેશના અને એક છે આપણો ભારતનો પન્ના ટાઈગર રિઝર્વ જે મધ્યપ્રદેશમાં આવેલ છે. ઓકે, બીજી વાત કરીએ તો કાન્હા ટાઈગર રિઝર્વ ક્યાં આવેલ છે? આ પણ મધ્યપ્રદેશમાં આવેલ છે. અને કોર્બેટ ટાઈગર રિઝર્વ તો એ છે ઉત્તરાખંડમાં, ઉત્તરાખંડમાં રામનગર ખાતે. તો આટલું તમે યાદ રાખી શકો છો. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ તાજેતરમાં ભારતીય સેના દ્વારા, ભારતીય સેના એટલે કે ઇન્ડિયન આર્મી, ઓકે, એમના દ્વારા કઈ મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે? તો તાજેતરમાં જ બ્રહ્મોસ મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. હવે મેં તમને પહેલાં પણ કીધું હતું કે કોઈ પણ જે મિસાઇલ છે એના તમારે ટાઈપ ઉપરથી યાદ રાખવાનું છે મિસાઇલનું નામ. ઓકે, તો બ્રહ્મોસ જે છે એ એક સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે, આ એનો ટાઈપ છે. કેવી મિસાઇલ છે? સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે. ઓકે, અને એનું જ સફળ પરીક્ષણ ઇન્ડિયન આર્મી દ્વારા જે અંદમાન એન્ડ નિકોબાર દ્વીપ છે, બરાબર, અંદમાન એન્ડ નિકોબાર દ્વીપ ટાપુ, બરાબર, ટાપુ એટલે દ્વીપ, તો એની પરથી સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે બ્રહ્મોસ મિસાઇલનું ઇન્ડિયન આર્મી દ્વારા. ઓકે, કેવી રીતે? તો કે એમના પરથી સફળ પરીક્ષણ કરાયું છે જે બીજા ટાપુ પર રહેલ લક્ષ્યને નિશાન કરવા માટે, એટલે કે લક્ષ્યાંક હાંસિલ કરવા માટે આ સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે ઇન્ડિયન આર્મી દ્વારા અંદમાન નિકોબાર ખાતેથી. તો આ પણ તમે યાદ રાખી શકો છો. મિત્રો, યાદ રાખજો, જે ડીઆરડીઓ છે એ તો સફળ પરીક્ષણ કરે જ છે, પરંતુ અત્યારે ઇન્ડિયન આર્મીએ કર્યું છે. ક્યાંથી કર્યું છે? અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહ ખાતેથી, કે બીજા દ્વીપ ઉપર રહેલા લક્ષ્યને તાકવા માટે આ સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. ઓકે, મેં તમને પહેલાં જ કીધું, બ્રહ્મોસ મિસાઇલ એક સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે. ઓકે, બીજી વાત કરીએ તો આ જે બ્રહ્મોસ મિસાઇલ છે એ વિશ્વની સૌથી ઝડપી ઓપરેશનલ સિસ્ટમ છે. ઓકે, બીજી વાત કરીએ તો આ જે ડીઆરડીઓ છે એમણે તાજેતરમાં જ D R D O Defence Research Development Organisation, okay, તો એમણે તાજેતરમાં જ એમ આ જે બ્રહ્મોસ મિસાઇલ છે એની ઝડપ જે બસો અઠ્ઠાણું કિલોમીટર પ્રતિ કલાક હતી તો એ વધારીને ચારસો પચાસ કિલોમીટર જેટલી કરી દીધી છે. અને આ જે બ્રહ્મોસ મિસાઇલ છે એને તમે જમીન, સમુદ્ર અને હવામાંથી પણ લોન્ચ કરી શકાય છે. ઓકે, તો આ પણ તમે યાદ રાખી શકો છો. હવે આ મિસાઇલ કોના દ્વારા ડેવલપ થઈ છે? તો ભારતનું જે D R D O Defence Research and Development Organisation અને રશિયાનું રશિયાની જે એનપીઓએમ કંપની છે, તો આ બંને દ્વારા બ્રહ્મોસ એરોસ્પેસ જે છે એને તૈયાર કરવામાં આવી છે. ઓકે, તો આટલું તમે યાદ રાખી શકો છો. હવે ઓપ્શનમાં આપેલા બાકી જે મિસાઇલ છે એ બધી ડીઆરડીઓ દ્વારા ડેવલપ થઈ છે, તો એનો ટાઈપ આપણે જાણી લઈએ. બ્રહ્મોસ મિસાઇલ તો કે એક સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે, જ્યારે શૌર્ય મિસાઇલ તો એ એક હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે જે સરફેસ ટુ સરફેસ એટલે કે સપાટીથી સપાટી ઉપર વોર કરી શકે. ઓકે, બીજી વાત કરીએ રુદ્રમ મિસાઇલની, તો Rudram missile air to surface missile એટલે કે હવાથી સપાટી પર માર કરનાર મિસાઇલ, જે એક એન્ટી રેડિયેશન મિસાઇલ છે. એનો ટાઈપ શું છે? Anti radiation. શૌર્ય તો કે હાઇપરસોનિક અને બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ. સ્માર્ટની વાત કરીએ તો પહેલાં તો તમે સ્માર્ટનું ફૂલ ફોર્મ not કરી શકો છો. એનું ફૂલ ફોર્મ છે Supersonic Missile Assisted Release of Torpedo. Okay, તો આ એનું નામ છે અને આ પણ એક સુપરસોનિક મિસાઇલ છે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ એની પહેલાં અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ પ્રકારની જે બ્રહ્મોસ મિસાઇલ છે એનું સફળ પરીક્ષણ કર્યું છે ઇન્ડિયન આર્મીએ. ક્યાંથી કર્યું છે? તો અંદમાન અને નિકોબાર ટાપુ પરથી કર્યું છે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ આપણે વાત કરીએ તાજેતરમાં કયા રાજ્યમાં થનાર પાંચમો ઇન્ડિયા ઇન્ટરનેશનલ ચેરી બ્લોસમનો જે તહેવાર છે એને રદ કરવામાં આવ્યો છે? તો એ તાજેતરમાં જ મેઘાલય રાજ્યમાં જે ચેરી બ્લોસમનો તહેવાર ઉજવાય છે એને રદ કરવામાં આવ્યો છે. હું તમને ઘણી વખત કહું છું, મેઘાલયનો ફેમસ ફેસ્ટિવલ છે ચેરી બ્લોસમ, જેને ફૂલોનો તહેવાર એવું પણ કહેવામાં આવે છે. તો આ જ તહેવારને તાજેતરમાં કેન્સલ કરવામાં આવ્યો છે મેઘાલય ગવર્મેન્ટ દ્વારા. શું કામ રદ કરાયો છે? તો તમને બધાને ખ્યાલ છે મિત્રો, કોવિડ નાઇન્ટીનનું સંક્રમણ વધતું જાય છે, જેના કારણે ચેરી બ્લોસમનો જે પાંચમો ઇન્ડિયા ઇન્ટરનેશનલ તહેવાર છે એને રદ કર્યો છે મેઘાલય ગવર્મેન્ટે. ઓકે, મેઘાલયની જે કેપિટલ છે શિલોંગ, કેપિટલ એટલે રાજધાની, તો મેઘાલયની જે કેપિટલ છે શિલોંગ, ત્યાં આગળ આ તહેવાર ઉજવાય છે. ઓકે, આ જે તહેવાર છે એ શરદ ઋતુની શરૂઆત પહેલાં જે ચેરી હોય છે એના ફૂલ ખીલી જાય છે ત્યારે જ આ મહોત્સવ ઉજવવામાં આવે છે. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરીએ તો મેઘાલયના મુખ્યમંત્રી કોણ છે? તો એ છે કોનરાડ સાંગમા. રાજ્યપાલ છે સત્યપાલ મલિક. ઓકે, હવે અહીંયાથી આપણે અધર ઓપ્શન વિશે ડિસ્કશન કરીએ ઇમ્પોર્ટન્ટ ફેસ્ટિવલની. તો નાગાલેન્ડનો ફેમસ ફેસ્ટિવલ જેનું નામ છે હોર્નબિલ. ઓકે, જેને તહેવારોનો તહેવાર પણ કહેવામાં આવે છે. અને ત્રિપુરાની વાત કરીએ તો આ જે હોર્નબિલ તહેવાર છે નાગાલેન્ડનો, પરંતુ પહેલી વખત એવું બન્યું છે કે ત્રિપુરા રાજ્યએ હોર્નબિલ તહેવારની ઉજવણી કરી છે, તો એટલા માટે આ તહેવાર ઇમ્પોર્ટન્ટ બની શકે છે. એક્ઝામની અંદર પૂછવામાં આવે કે હોર્નબિલ તહેવાર પ્રથમ વખત કોણે ઉજવ્યો છે? તો ત્રિપુરા રાજ્યએ. આંધ્રપ્રદેશની વાત કરીએ તો તાજેતરમાં જ આંધ્રપ્રદેશમાં તુંગભદ્રા પુષ્કરમ મહોત્સવ જે છે એ ઉજવવામાં આવ્યો છે. તુંગભદ્રા નદી ઉપર આ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ આપણે જોઈએ કે તાજેતરમાં ઉમંગ એપ્લિકેશનનું આંતરરાષ્ટ્રીય વર્ઝન કોણે લોન્ચ કર્યું છે? એટલે શું? તો કે આ જે ઉમંગ એપ્લિકેશન છે એનું ઇન્ડિયાની અંદર તો હતી જ, પરંતુ હવે આંતરરાષ્ટ્રીય સ્તરે એટલે કે અલગ અલગ દેશોમાં પણ એનો યુઝ કરી શકાશે એવું વર્ઝન લોન્ચ કર્યું છે. કોણે? તો કે રવિશંકર પ્રસાદે. અહીંયા તમે જોઈ શકો છો પિક્ચરમાં, આ છે રવિ પ્રસાદ. ઓકે, રવિશંકર પ્રસાદ, અને એમણે આ ઉમંગ ઇન્ટરનેશનલ નામની એપ્લિકેશન જે છે એનું ઇન્ટરનેશનલ વર્ઝન પણ લોન્ચ કરી દીધું છે. હવે રવિશંકર પ્રસાદ કોણ છે? તો કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને સૂચના આયોગ મંત્રી છે કે રવિશંકર પ્રસાદ. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઉમંગનું ફૂલ ફોર્મ તમે નોટ્સ કરી શકો છો, ઉમંગ. ઓકે, એટલે કે Unify Mobile Application for New Age Governor. Okay, આ એનું ફૂલ ફોર્મ છે અને આ જ લોન્ચ કરી છે રવિશંકર પ્રસાદે. હવે આ જે ઉમંગ એપ્લિકેશન છે એને તમે યુએસ, કેનેડા, બ્રિટન અને ઓસ્ટ્રેલિયા જેવો દેશમાં દેશોમાં પણ એક્સેસ કરી શકાશે, એટલે કે યુઝ કરી શકાશે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ તાજેતરમાં ટ્વિટર પર એક મિલિયન ફોલોઅર્સની સાથે જ દુનિયાની પ્રથમ નંબરની કેન્દ્રીય બેંક કઈ બની ગઈ છે? તો એટલે કે સેન્ટ્રલ બેંક એવી કઈ બની છે કે જેમને ટ્વિટર પર એક મિલિયન ફોલોઅર્સ મળી ગયા છે? તો એ છે આરબીઆઈ. ઓકે, આરબીઆઈ એક સેન્ટ્રલ બેંક છે. ઓકે, સેન્ટ્રલ ગવર્મેન્ટ બેંક છે, સોરી, સેન્ટ્રલ બેંક છે અને એનું ફૂલ નેમ છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. સ્થાપના ક્યારે થઈ હતી? તો કે પહેલી એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસમાં. હેડક્વાર્ટર આવેલું છે મુંબઈ, મહારાષ્ટ્રમાં. ઓકે, તો આટલું તમે યાદ રાખી શકો છો. આરબીઆઈના પ્રેઝન્ટ ટાઈમના ગવર્નર છે, શું નામ છે? શક્તિકાંત દાસ. ઓકે, અને આ જે શક્તિકાંત દાસ છે એ આરબીઆઈના પચીસમા ક્રમના ગવર્નર છે, તો આ પણ તમે યાદ રાખી શકો છો. અને આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર તરીકે તાજેતરમાં જ નિયુક્તિ કરવામાં આવી છે રાજેશ્વર રાવની. ઓકે, તો આ પણ તમે યાદ રાખી શકો છો. અને રાજેશ્વર રાવ કોણ છે? તો એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ચેરમેન પણ છે. તમને બધાને ખ્યાલ છે મિત્રો, એસબીઆઈના ચેરમેન જે રજનીશ કુમાર હતા, તો એમનો કાર્યકાળ પૂરો થયો હોવાથી એમનું જે પદ છે એટલે કે ત્યાં આગળ પણ એમની નિયુક્તિ થઈ છે એસબીઆઈના ચેરમેન તરીકે રાજેશ્વર રાવની. અને તાજેતરમાં જ રાજેશ્વર રાવની નિયુક્તિ આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર તરીકે પણ થઈ ગઈ છે. તો આ પણ તમે અહીંયાથી આટલી વસ્તુ ક્લિયર કરી શકો છો. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ તો નેક્સ્ટ છે, તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ કઈ યુનિવર્સિટીના સો વર્ષ પૂર્ણ થવા પર સ્મારક સિક્કો જાહેર કરશે? તો એમણે જાહેરાત કરી છે કે જે લખનઉ યુનિવર્સિટી છે તો એમના સો વર્ષ પૂર્ણ થશે તો એક સ્મારક સિક્કો જાહેર કરવામાં આવશે એવી ઘોષણા કરી છે. તો એ લખનઉ યુનિવર્સિટી માટે. ઓકે, તો લખનઉ યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી ઓગણીસો ને વીસમાં અને એના જ સો વર્ષ પૂર્ણ થવા પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી સિક્કો જાહેર કરશે, સ્મારક સિક્કો. તો આટલું તમે યાદ રાખી શકો છો. લખનઉ યુનિવર્સિટી, તો લખનઉ કોની કેપિટલ છે? ઉત્તર પ્રદેશની. અને લખનઉ જે છે એ કઈ નદીના કિનારે વસેલું છે? તો ગોમતી નદીના કિનારે. ઓકે, તો આ પણ તમે યાદ રાખી શકો છો. અને આ જ લખનઉ જે છે એના ચારબાગ railway સ્ટેશન ખાતેથી ભારતનું પ્રથમ જે હેલ્થ એટીએમ છે એ લોન્ચ કરવામાં આવ્યું છે. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઉત્તર પ્રદેશ વિશે વાત કરીએ તો કેપિટલ છે લખનઉ અને મુખ્યમંત્રી કોણ છે? તો એ છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. તો આટલું તમે યાદ રાખી શકો છો. હવે અહીંયા સિક્કો જાહેર કરવાની વાત છે તો આપણે થોડુંક ઇમ્પોર્ટન્ટ ફેક્ટ વાત કરીએ તો તાજેતરમાં થોડા સમય પહેલાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ જે ડૉક્ટર બાલા સાહેબ વિખે પાટીલ છે તો એમના જે સો સો રૂપિયાનો એમની જન્મ જયંતિ પર સો રૂપિયાનો સ્મારક સિક્કો જાહેર કર્યો છે. તો એ પણ તમે યાદ રાખી શકો છો. અને જે વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ એટલે કે વિશ્વ ખાદ્ય કાર્યક્રમ છે તો એમની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ પંચોતેર રૂપિયાનો સ્મારક સિક્કો જાહેર કર્યો છે. તો આ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ છે મિત્રો, કરંટના જ છે, તો આને તમે રિવિઝન તરીકે લઈ શકો. ઓકે, તો આજના આપણા ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સના ક્વેશ્ચન કમ્પ્લીટ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો મિત્રો, તમારા સ્ટડી રિલેટેડ ગ્રુપમાં એક શેર પણ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. Okay, thank you.